જ્યારે આપણને તકલીફ પડતી હોય ને ત્યારે આપણે કોક પાસેથી અપેક્ષા રાખતા હોઈએ કે કોઈ માણસ આપણને આવી અને સાધારણ ટેકો કરે. ત્યારે હાલ જે ખેડૂતોની પરિસ્થિતિ છે તેને લઈ અને ખેડૂતો પણ સરકાર પાસેથી ખાલી એટલી જ અપેક્ષા રાખે છે કે તે અમને વળતરના નામે કંઈક ટેકો કરે, કારણ કે જે રીતે આ કમોસમી વરસાદે તેમના પાકને નુકસાન ફાળવ્યું છે તે રીતે તે લોકો ખાલી અપેક્ષા રાખી રહ્યા છે કે સરકાર અમને વળતરના નામે કંઈક આપે જેનાથી અમારું વરસ નીકળે. તો ક્યાંક ને ક્યાંક સરકાર છે તે શું કરી રહી છે? સર્વેના નામે નાટક. અને બીજી વાત લઈએ તો ધારાસભ્યો છે કે કોઈ બી મંત્રી છે તે મુખ્યમંત્રીને પત્ર લખશે અને તેવા નાટકો કરશે, છેવટે તો કાંઈ જ એટલે કાંઈ જ કામગીરી નથી થવાની. ત્યારે આ ખેડૂતોની વેદનાને લઈને આજે વાત કરવાની છે savarkundla ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાની, કારણ કે તેમનું પણ આજે નિવેદન સામે આવ્યું છે. ત્યારે તેમણે નિવેદનમાં શું કહ્યું છે તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોને હાલ ખૂબ મોટી સંખ્યામાં નુકસાન થયું છે. એમાં પણ ખાસ કરીને amreli જિલ્લામાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે ને એમ કહી શકાય કે ખેડૂતો બિચારા ઊભા ઊભા તેના ખેતર છે તે વહેતા હોય તે જોઈ રહ્યા છે ને તેના આખા વર્ષની જે તેમને પાકમાં મહેનત કરી છે તે ક્યાંક નિષ્ફળી હોય તે તેમના આંખોથી જોઈ રહ્યા છે ને તે તેનું દુઃખ છે તે સરકાર પાસે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સરકાર આ દુઃખના નામે સર્વેના નાટક કરે છે ને તેમજ છેવટે કઈ જ કામગીરી નથી કરતા. કારણ કે આ મારી વેદના નથી, આ એક ખેડૂત બોલે છે, આ મારા શબ્દો નથી, આ ખેડૂતોની વેદના છે જે ખેડૂત છે તે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સરકાર પાસે ખાલી એટલી ઉમ્મીદ રાખવી કે અમને અમારું જે આ નુકસાન થયું છે તેનું કંઈક વળતર મળે ને અમારું વર્ષ છે તે આગળ વધે, તેમાં તેની પણ કોઈ જ ભૂલ નથી. ત્યારે સરકારને હવે સમજવાનું છે કે તેમને ખેડૂતોની કઈ રીતે મદદ કરવી. ત્યારે જે ધારાસભ્યો છે અલગ અલગ જિલ્લાઓના તે ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીને પત્ર લખશે, તેવા નિવેદનો કરશે ને તેમજ તેમના વિડીયોઝ મૂકશે કે અમે જે મુખ્યમંત્રી છે તેને આવું નિવેદન કર્યું છે કે આવું કહ્યું છે. ત્યારે savarkundla ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ પણ નિવેદન કર્યું છે અને તેમને પણ એવું કહ્યું છે કે જે આ સર્વે છે તે જલ્દીથી જલ્દી છે તેનો અમલ કરવામાં આવે ને પૂરી ઝડપથી કામગીરી કરવામાં આવે. ત્યારે મહેશભાઈ કસવાળાને ખાલી કહેવાનું એટલું જ કે મહેશભાઈ કસવાળા ખાલી પત્ર લખવાથી કે આવા નિવેદન આપવાથી કંઈ જ કામગીરી નહીં થાય, કારણ કે અત્યારે તમે જાઓ ખેતરોમાં ને ખેડૂતોની પરિસ્થિતિ જોવો તો તમને ખબર પડશે કે ખેડૂતો અત્યારે કઈ પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે. ત્યારે mahesh kaswala છે તેમનું નિવેદન સામે આવ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
જી સર.
કમોસમી વરસાદને કારણે રાજ્યભરની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને amreli જિલ્લાની અંદર પણ ખેડૂતોનો પાક સો ટકા નિષ્ફળ થયો છે. ચાહે મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે એવી સ્થિતિમાં ખેડૂત નથી. ખેડૂત દુઃખી પણ છે. આવા સમયે અનેક ખેડૂતોની રજૂઆત હતી. અમારા જનપ્રતિનિધિઓની પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી, કૃષિમંત્રીશ્રીને રજૂઆત હતી કે તાત્કાલિક સર્વે થવો જોઈએ, કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. સરકારે સર્વેના આદેશ પણ આપ્યા અને આજે એ આદેશમાં સુધારો કરી અને જ્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે ત્યારે ગામને એકમ કરીને, ગામનું પંચનામું કરીને, ખેતરે ખેતરે જવાને બદલે ગામને એકમ તરીકે લઈ ગામનું પંચનામું કરીને કાલ બપોર સુધીમાં જ કલેક્ટરશ્રીને આ પંચનામું આપી અને સર્વે તાત્કાલિક પૂરો કરી અને રાજ્ય સરકાર કલેક્ટર પાસેથી વિગત મગાવી લે છે. આ નિર્ણય કર્યો છે. હું એમ માનું છું કે ખૂબ મોટી રાહત ખેડૂતોને પણ થઈ છે, સરપંચોને પણ થઈ છે, કારણ કે આ સ્થિતિની અંદર હજી વરસાદ હજી ચાલુ છે ત્યારે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવો મુશ્કેલ પણ હતું. સાર્વત્રિક નુકસાન હોવાને કારણે આખે આખા ગામોને નુકસાન થયું છે. ત્યારે હું એમ માનું છું કે માનનીય મુખ્યમંત્રીશ્રી આજે જે નિર્ણય લીધો છે એને આવકારું છું ને આ નિર્ણયને કારણે ખેડૂતો પણ ઝડપથી પોતાના ખેતરમાં થયેલા નુકસાનને બહાર કાઢીને નવી વાવણી શિયાળુ પાકના વાવેતરની અંદર પણ ઝડપ થશે અને સરકારને પણ જે પ્રકારની ઈચ્છાશક્તિ સરકારે દર્શાવી છે કે ખેડૂતોને ઝડપથી આપણે વળતર આપી શકીએ, એનો માર્ગ પણ આજે ખૂબ ઝડપથી મોકળો પણ થયો છે.
આપે સાંભળ્યા હતા savarkundla ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાને, જેમને આ ખેડૂતોના જે સર્વેની વાત ચાલી રહી છે તેને લઈને નિવેદન કર્યું છે અને તેવું કહ્યું છે કે જલ્દીથી જલ્દી ઝડપથી જેટલું વધે તેટલું કામગીરી કરવામાં આવે. પણ શું મહેશભાઈ કસવાળા, તમે જે આ ખેડૂતોના લઈને નિવેદન કર્યું છે, તેમજ અમે થોડાક દિવસ પહેલા જોયું પણ હતું કે તમે આ ખેડૂતોના મુદ્દે મુખ્યમંત્રી છે તેમને પત્ર પણ પાઠવ્યો હતો, પણ મહેશભાઈ કસવાળા, પત્ર લખવાથી કે આ રીતે વિડીયો મૂકવાથી કંઈ જ ખેડૂતોને સહાય નથી થવાની. તમારે મુખ્યમંત્રી પાસે જવું પણ પડે અને તેમજ તમારા જિલ્લાના કે તમારા તાલુકાના ખેડૂતો જે રીતે પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે તેને લઈ અને તમારે પણ મુખ્યમંત્રીને નિવેદનો કરવા પડે, કારણ કે અત્યારે તમે કોઈ ખેડૂતના ખેતરમાં જઈને જોવો તો ખરી કે તે કઈ પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે, કારણ કે આખા વર્ષની જે મહેનત છે તેની નિષ્ફળી છે. આખો પરિવાર એક ખેતરને સજાવવામાં લાગતો હોય છે, પાકને ઉગાવવામાં લાગતો હોય છે, ત્યારે તેમના આખા વર્ષની મહેનત નિષ્ફળે ને સાહેબ, તો એનું દુઃખ પણ તમારે જોવું જોઈએ. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ મહેશ કસવાળાના નિવેદનને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.